સાત દિવસનું અલ્ટિમેટમ અપાયું. અમીરગઢના અવાડા અરણીવાડા રેતી ખનન પ્રકરણમાં જિલ્લાનું તંત્ર કુંભકર્ણની નિંદ્રાથી જાગ્યું. અમીરગઢના અવાડા અને અરણીવાડા ગામના રસ્તેથી રેતી ખનન કરી રહેલા ટ્રેક્ટરો સામે ગ્રામ લોકોએ બાયો ચડાવતા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપતા અંતે જિલ્લાના લાગતા વળગતા તંત્ર દોડી આવ્યા હતા અને લોકોની સમસ્યાના સમાધાન માટે આશ્વાસન આપ્યું હતું. અમીરગઢ વિસ્તારમાં જવાબદાર તંત્રની સાઠગાંઠના લીધે બનાસ નદીમાંથી લાખો ટ્રેક્ટરો રેતી ચોરી કરી રહ્યા છે અને તંત્ર જાણે આ વિશે અજાણ હોય તેમ કુંભકર્ણની ઘોર નિંદ્રામાં રચી રહ્યું હતું. દિવસ અને રાત્રિ દરમિયાન ટ્રેક્ટરો બેફામ પસાર થતા બનાસ નદીના કિનારે આવેલા અરણીવાડા અને અવાડા ગ્રામ લોકોને તકલીફ પડતા તેઓના બાળકોને આવા બેફામ અને નશાની હાલતમાં ચાલતા ટ્રેક્ટર વડે પોતાના બાળકો સાથે કોઈ હાદસો બને તેવા ભયના કારણે અસંખ્ય રજૂઆતો બાદ અંતે લોકોએ જાતે આવા બેફામ બનેલ ટ્રેક્ટરને રોકાવી તંત્ર સામે મોરચો માંડતા આવનારી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપતા તંત્ર અચાનક કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યો અને ખાણ ખનીજ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, મામલતદાર, રેવન્યુ, તલાટી તલાટી સહિત અવાડા ખાતે દોડી આવ્યા અને બનાસ નદીમાં જય જાણે કઈ ખબર જ ન હોય તેવી રીતે સર્વે કરી ગ્રામ લોકોને ફોસલાવાની કામગીરીમાં વ્યસ્ત જણાયા હતા.
આજ રોડ અવાડા અને અરણીવાડાના ગ્રામજનો લોકોની જે રજૂઆત હતી, બિન અધિકૃત ખનન, દારૂ પીને લોકો બેફામ ટ્રેક્ટરો ચલાવવા, ટ્રેક્ટરોને નંબર પ્લેટ ના હોવી અને લાયસન્સ પણ તેમની સાથે ના હોવા, અને આ બેફામ ટ્રેક્ટરના કારણે આવતા જતા રાહતદારીઓ અને વિદ્યાર્થીઓને ઇકબાલગઢ પરીક્ષા કે બીજું કોઈ માટે જતા હોય એના કારણે વાહન અકસ્માતના ઘણા એવા પણ બનાવો ગ્રામજનો કહે છે કે બનેલા પણ છે. અને આ બેફામ ટ્રેક્ટરના કારણે આવનારી પેઢી કે કોઈ નાનું બાળક હોય જેને મોટી ઈજા થઈ જાય કે જાનનું જોખમ થાય માટે આ ગ્રામજનોની વિનંતી હતી. અને બિન અધિકૃત ખનનનો પણ પ્રશ્ન સોલ્વ કરો અને એ સોલ્વ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, એ માટેની એમની રજૂઆત હતી. અને એ રજૂઆત સંદર્ભે અમે તમામ તાલુકાના અધિકારીશ્રીને રૂબરૂ સ્થળ ઉપર બોલાવી અને ચર્ચા કરી છે અને જે તે વિભાગે પોતાની આ જે તે કોઈ કર્તવ્ય ફરજ હોય એ નિભાવવાનું રહેશે એ અમે સમજૂત પણ કર્યા છે. અને આ જે એમની લોક માગણીની માગણી છે એ અમે માન્ય કલેક્ટર સાહેબ તરફે પણ મોકલીશું અને સરકારમાં મોકલીને હાલ પૂરતી અમને સમજૂત કરવામાં આવ્યા છે કે ભાઈ હાલ પૂરતું તમે જુઓ અને સમજો ને પછી આગળની કાર્યવાહી આપણે કરીશું.
પરંતુ રોષે ભરાયેલા ગ્રામ લોકો તેઓની વાતોમાં ન આવતા ઉપરથી તંત્રને સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું. જો સાત દિવસમાં બધા ગોરખ ધંધા બંધ કરવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા માટેની તૈયારી બતાવતા તંત્ર મુશ્કેલીમાં મુકાઈ ગયેલું જણાયું હતું.
અવાડા અને અરણીવાડા ગામે બનાસ નદી પસાર થાય છે. તે બનાસ નદીમાંથી ટ્રેક્ટરો દ્વારા બજરીનું રેતનું ખનન ચાલી રહ્યું છે. સરકાર સામે અમે રજૂઆત કરી છે, મામલતદારશ્રીને પણ રજૂઆત કરી છે. અરજી લેખિતમાં પણ તારીખ એકવીસ તારીખના રોજ આપી હતી. તેના અનુસંધાને આજ રોજ તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, તાલુકા પંચાયત વિભાગના ટીડીઓ શ્રી, મામલતદાર શ્રી, પોલીસ ડિપાર્ટમેન્ટ, તમામ સ્ટાફો, ખનજ વિભાગના સ્ટાફ તથા તમામ હાજરો રહી આજ રોજ ગ્રામજનો સાથે ચર્ચા કરવામાં આવી અને સાત દિવસની અંદર એનો ઉકેલ લાવવા ખાતરી આપી છે. અને સાત દિવસની અંદર જો કોઈ એનું નિરાકરણ નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અમારે બાળકો જતા ભણવા માટે બહુ તકલીફો પડી છે. બેફામ ટ્રેક્ટરો લઈને ચલાવે છે અને દારૂ પીને દારૂની હાલતમાં ડ્રાઈવરો ટ્રેક્ટરો ચલાવે છે.
ખનન ચોરી કે ખનન ચોરી.
નંબર પ્લેટ વગરના ટ્રેક્ટરો છે અને લાયસન્સ વગરના, કોમર્શિયલ વગરના ટ્રેક્ટરો બજરી ભરીને બજરીનું ખનન કરીને ચોરી કરી સરકારશ્રીને મોટું નુકસાન પહોંચાડે છે અને પર્યાવરણને પણ બહુ નુકસાન પહોંચાડે છે. જેથી અમે આ ઉચ્ચ આંદોલન કરવા આ સરકારશ્રીને રજૂઆત કરી છે.
અહેવાલ ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ, બનાસકાંઠા.